વડોદરામાં Sursagar તળાવમાં ફરી એકવાર મોટા પ્રમાણમાં માછલીઓના મોત થયા છે, ત્યારે સંખ્યાબંધ માછલીઓના મોતથી વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ છે. માછલીઓના મોતના પગલે કોંગ્રેસ કોર્પોરેટર બાળુ સુર્વે રોષ ઠાલવ્યો છે. પાણીમાં ઓક્સિજનનું પ્રમાણમાં ઘટાડો થતા માછલીઓના મોત થયા છે. કોર્પોરેશન દ્વારા ઓક્સિજન ઉપકરણ નથી રાખવામાં આવ્યું, જેથી 2-3 મહિને હજારો માછલીઓના મોત થાય છે. તો વાત કરીએ તો સુરસાગરમાં ફરી મોટા પ્રમાણમાં માછલીઓના મોત નીપજ્યા છે, ત્યારે સંખ્યાબંધ માછલી મોતથી વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ છે. માછલીના મોતથી કોંગ્રેસના બાળુ સુર્વેએ રોષ ઠાલવ્યો છે અને ઓક્સિજન ઉપકરણ નથી રાખવાથી માછલીના મોત નીપજ્યા છે. તો વાત કરીએ તો ફરી એકવાર વડોદરામાં Sursagar તળાવમાં ફરી મોટા પ્રમાણમાં માછલીઓના મોત થયા છે. સંખ્યાબંધ માછલીઓના મોતથી વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ છે અને માછલીઓના મોતના કારણે કોંગ્રેસ કોર્પોરેટર બાળુ સુર્વે રોષ ઠાલવ્યો છે. પાણીમાં ઓક્સિજનનું પ્રમાણમાં ઘટાડો થતા માછલીઓના મોત થયા છે. કોર્પોરેશન દ્વારા ઓક્સિજન ઉપકરણ નથી રાખવામાં આવ્યું, જેથી 2-3 મહિને હજારો માછલીઓના મોત થાય છે.
ઓક્સિજન ઓછું મળે, પંપો આ લોકો બંધ કરી દેતા હશે અને વધારે લગાવવા જોઈએ. એટલે તમે અગાઉ પણ વારંવાર 2-2, 4-4 મહિનામાં આવી.